સમૂહ 13 એટલે કે બોરોન સમૂહના પ્રથમ તત્વ એટલે કે બોરોન ના ગુણધર્મોની અનિયમિતતા. સૌથી પહેલા આપણે જોઈશું બોરોન માટે, સમૂહ 13 માટે બોરોન અને સમૂહ 13 ના અન્ય તત્વોમાં અન્ય તત્વો. તો બોરોન સિવાયના અન્ય તત્વો ધાત્વીય લક્ષણ ધરાવે છે, એટલે કે એવું કહી શકીએ કે બોરોન એ અધાતુ છે, જ્યારે અન્ય તત્વો એ ધાત્વીય ધાતુઓ છે અથવા તો ધાત્વીય લક્ષણ ધરાવે છે. બીજું જોઈએ કે બોરોન ટ્રાયહેલાઇડ એટલે કે BX3 એ એકાકી અણુ છે, જ્યારે અન્ય તત્વોના ટ્રાયહેલાઇડ એ દ્વિઅણુ કે બહુલક તરીકે અસ્તિત્વ ધરાવે છે. ટ્રાયહેલાઇડ એ દ્વિઅણુ અથવા તો બહુલક તરીકે અસ્તિત્વ ધરાવે છે. ત્રીજું જોઈએ તો બોરોન હાઇડ્રાઇડ એકાકી અણુ છે. બોરોન હાઇડ્રાઇડ એકાકી અણુ છે, જ્યારે અન્ય તત્વોના હાઇડ્રાઇડ, આ તત્વોના હાઇડ્રાઇડ દ્વિઅણુ અથવા તો બહુલક તરીકે અસ્તિત્વ ધરાવે છે. ચોથું જોઈએ, બોરોન પાણી સાથે પ્રક્રિયા કરતો નથી. તે પાણી સાથે પ્રક્રિયા કરતો નથી, જ્યારે અન્ય તત્વો પાણી સાથે પ્રક્રિયા કરી ઓક્સાઇડ આપે છે.
પાણી સાથે પ્રક્રિયા કરી ઓક્સાઇડ આપે છે. પછી જોઈએ કે બોરોનના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ એસિડિક હોય છે. બોરોનના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ એસિડિક હોય છે, જ્યારે અન્ય તત્વોના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ બેઝિક અથવા તો ઉભય ગુણધર્મી હોય છે. ઉભય ગુણધર્મી હોય છે. પછી જોઈએ, બોરોન સિવાયના તત્વોના ટ્રાયહેલાઇડ જળ વિભાજન પ્રક્રિયાથી સંકીર્ણ આયન બનાવે છે. તો બોરોન તે જળ વિભાજનથી સંકીર્ણ આયન બનાવતું નથી, સંકીર્ણ આયન બનાવતો નથી, જ્યારે અન્ય તત્વો જળ વિભાજન અન્ય તત્વોના ટ્રાયહેલાઇડ જળ વિભાજનથી સંકીર્ણ આયન બનાવે છે, સંકીર્ણ આયન બનાવે છે. તે એટલે કે બોરોન ટ્રાયહેલાઇડ. ફરીવાર આપણે જોઈએ, સમૂહ 13 એટલે કે બોરોન સમૂહના પ્રથમ તત્વ બોરોનના ગુણધર્મોની અનિયમિતતા. બોરોન અધાતુ છે, જ્યારે એલ્યુમિનિયમ, ગેલિયમ, ઇન્ડિયમ અને થેલિયમ આ ચારેય ધાતુઓ છે. બોરોન ટ્રાયહેલાઇડ એકાકી અણુ છે, જ્યારે અન્ય ધાતુના ટ્રાયહેલાઇડ એ દ્વિઅણુક છે.
બોરોન હાઇડ્રાઇડ એકાકી અણુ છે, જ્યારે અન્ય તત્વોના હાઇડ્રાઇડ દ્વિઅણુ અથવા તો બહુલક છે. બોરોન પાણી સાથે પ્રક્રિયા કરતો નથી, જ્યારે અન્ય તત્વો પાણી સાથે પ્રક્રિયા કરી ઓક્સાઇડ આપે છે. બોરોનના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ એસિડિક હોય છે, જ્યારે અન્ય તત્વોના ઓક્સાઇડ અને હાઇડ્રોક્સાઇડ બેઝિક અથવા તો ઉભય ગુણધર્મી હોય છે. બોરોન ટ્રાયહેલાઇડ જળ વિભાજનથી સંકીર્ણ આયન બનાવતો નથી, જ્યારે અન્ય તત્વોના ટ્રાયહેલાઇડ જળ વિભાજનથી સંકીર્ણ આયન બનાવે છે.